તો હાલો ભાઈ, એને આજે દર્શન કરવા આવ્યા અમે, રામપર આવ્યા હતા અહીંથી.
ચલો રામપરા મંદિર દર્શન કરવા માટે જઈએ છે ગાઈસ.
બટ અહીંયા નહીં, રામપરા આવ્યા પણ મંદિર અહીં નવું હમણાં બન્યું અને જોઈએ અંદર જઈ.
કેવું સારું કહેવાય જો તમે ઘરે બેઠા બેઠા દર્શન કરી લ્યો હરેક જગ્યાએ.
અને આમાં એટલા તરીકામાં એકદમ બરફીટ બોલી ગઈ. તો હવે જઈએ અહીંયા અને બતાવી આડી. મને એ ખબર નથી પાકી, અહીંયા જઈને બનાવી બરોબર.
ત્રણને કઈ ખબર જ નહીં હોય.
બોર્ડ મારેલો છે ત્યાંથી જ.
ખબર હું તને ખબર છે કેનું હાલ કે મંદિર કેનું?
આ બોર્ડ માર્યું લખેલ.
રૂપલમાં દ્વાર.
હા, જો કેતો હતો ને તને રૂપલમાં દ્વાર ત્યાંથી.
રૂપલમાં અહીંથી
અહીંયા તો ખરો જ આવ્યા આપણે એક એવા આવ્યા.
હમ હું ને આવ્યા રૂપલ મંદિર.
એ વાર્યું લખેલું રૂપલમાં દ્વાર.
હા, કેમ કે આપણે અહીંયા આવ્યા નથી ગયો.
કાળો કાળો થઈ ગયો,
કોણ આપણે તો એ કાઢા જ હોય.
તડકે મૂકે છે ને.
ધૂણી થઈ ગઈ, બધે થઈ ગયા તડકાના, બહુ તડકો, વધારે તડકો.
એમાં આવ્યું છે કાંઈ આવ્યા નતો ને આ વખતે પછી.
નહીં, આ નવું બન્યું.
તો ભાઈ દર્શન કરીએ અહીંયા રૂપલમાં.
હા, એ તો કહું રૂપલ આવીને તો આપણે વાં જાતા હોય તે અહીંયા હોય. આ બોટલ ઉપર લઈ તો પાછા મળશે શેતાણે.
જોઈ લે, મમ્મીને તો બોટલ નહીં પડી, કેમ કે બહુ ગરમી પડે એટલે તડકો, અને એના આગળ આગળ દોડી જાય પણ ખોટે ખોટું. અને અમે અહીંયા આવ્યા નથી આજ છે ને એ આ સાઈડ પછી રામપર આવ્યા તો અહીંયા રૂપલાઈન મંદિરે આવ્યા. અને જાજી સગવડ છે જો અહીં બધી.
દર્શન કરી લીધા? કર્યા દર્શન?
હા.
સિદ્ધિદાત્રી, સિદ્ધિદાત્રી માતાજી.
ના લખું. હું એના કેવું?
નહીં, જો અત્યારે દર્શન કરી લીધા માતાજીના. રામપરા રૂપલાઈનું જે મંદિર છે એમાં જો આ બધા માતાજી છે અંદર મંદિરમાં. બધા માતાજીના દર્શન કર્યા, પ્રાર્થના કરી કે માતાજી સૌને સુખી રાખે, એના માટે પ્રાર્થના કરી.
મમ્મી ક્યાં ગઈ?
અને મમ્મી તો હજી એનું ચાલુ છે.
અહીંયા હે કા?
મમ્મીને કલાક થશે દર્શન કરવા.
મમ્મી દર્શન કરે હજી તો.
હજી હરેક જગ્યાએ એવું ચાલુ થવાનું.
બધે
ચાલુ તો કરવું પડે હો, આવ્યા હોય આપણે દર્શન કરવા જોઈએ.
એ તો એમ જ હોય ને, દર્શન તો કરવા જ પડે છે અને કરી લીધા. શું છે બાકી? ગરમી એ તો રહેવાની જ છે. જય માતાજી.
તો જો ભાઈ બધા વહેરા દર્શન કરી લીધા અને આરામથી બેસી ગયા એકદમ. તડકા ધૂમના મોટા છે બધાના બીજી પ્રકારના થઈ ગયા, એકદમ અપડેટ થઈ ગયા, અપડેટ.
બીજા હાવ આખો દી એવો તડક્યો ખાધો
થાકી ગયા પણ.
ને આ ઝેર જેવો તડક્યો કેવો.
શિયાળા જેવું જરાય લાગતો નથી.
શિયાળો હજી કરે, આ મહિનો દી ઉતરતા આમ ઠંડુ વાતાવરણ થાય.
ઉનાળો યારો.
હજી તો આમ છે ને તપાડો જ છે.
ધૂમ તડકો ન હોય આમ એના જેવું.
અને અહીંયા આપણે આવ્યા નહોતા દર્શન કરવાથી, પછી આજે આ બાજુથી થતા ગયા લેવા લેવા ધીંગાણું ગયું. અહીંયા પછી દર્શન કરી અને બધા આરામથી બેઠા. હિના અહીં બેઠી, હે હિના
બે ઘડી આરામ કરવો પડે, બેહાય.
લાવો લાવો પાણી ક્યાં છે?
ઠંડુ પાણી તો હા કેવું ઠંડુ છે, હાલે પી લે.
ઠંડુ ક્યાંથી?
હાલે વાંકી ફેરી.
લે હાલે, મેં કીધું નહીં ઉલારી ગઈ. શું કે હિના?
થોડી વાર પવન ખાય ને બેઠા શાંતિ.
પવન ખાવા કરતા કે બીજું કઈ ખાઈ લે.
પવન આવે તો પછી મેં લઈ લે, કારણ કે
લાઈ લાય પાણી.
એક કરોડ તો તારી ધજા છે ચાલુ અહીંયા.
અને હવે જો બધા નીકળીએ. મમ્મીને આજ મજા આવી ગઈ છે. હા એ બધી
મમ્મીને તો મજા આવી ગઈ, પણ મમ્મી તો પાણી ઢોળી ઢોળીને થાકી ગઈ.
પાણી તો ઢળવું પડે એમ છે, કેમ કે તડકો એટલો છે ને એટલે.
અને બે ત્રણેયને કેવી મજા તમારે.
આ હિના ક્યાં ગઈ?
એને આ જો આમ હાલી જાય.
હા.
પાણી પીવું મજા નથી લાગતી મને તો લાગે. પાછા કઈ મેસેજ બેસેજ આવ્યો હોય.